સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ત્રણ વર્ષીય બાળક અચાનક ગુમ થયું હતું જેને શોધવા પોલીસ દિવસ રાત એક કરી રહી હતી છવ્વીસ કલાક બાદ બાળકને શોધી કાઢ્યું હતું અને બાળકને પરિવાર સાથે મિલન કરાવ્યું હતું બાળકને શોધવા પોલીસે એક હજારથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા ત્યારે આજે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસની કામગીરીને બિરદાવી હતી અને નિષ્ઠાપૂર્વક કામ કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી તારીખ ચોવીસ જૂનના રોજ એક ત્રણ વર્ષે બાળક અચાનક ગુમ થઈ ગયું હતું બાળક ગુમ થયું એટલે પરિવાર તાત્કાલિક સિક્યુરિટી પાસે પહોંચ્યું હતું અને સીસીટીવી બતાવતા કહ્યું હતું પરંતુ સિક્યુરિટી હેડે જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલના વડા લેખિતમાં લખીને આપે તો હું તમને સીસીટીવી બતાવું ત્યારે પરિવાર સિવિલ હોસ્પિટલના વડા પાસે પહોંચ્યું હતું અને બાળક ગુમ થયું છે અમારે સીસીટીવી જોવા છે તમે લખીને આપો એમ કહ્યું ત્યારે સિવિલ હોસ્પિટલના વડાએ કહ્યું તમે પોલીસમાં અરજી કરો અને અરજીની કોપી મને આપો બાદમાં હું લખી આપવું જેથી પરિવાર મૂંઝવણમાં મુકાયો હતો એક બાજુ પરિવારને બાળક ગુમ થયાની ચિંતા અને બીજી બાજુ હોસ્પિટલ વાળાની અંતે પરિવારે સીધો ગૃહમંત્રી હસંઘવીનો સંપર્ક કર્યો એટલે ગૃહમંત્રી સીધો ડીસીપીને ફોન કરીને ઘટનાની જાણ કરી બાદમાં પોલીસે તપાસનો દોર શરૂ કર્યો હતો પોલીસે તાત્કાલિક ટીમો બનાવી અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરી જેમાં સીસીટીવી જોતા એક મહિલા બાળકને હોસ્પિટલની બહાર લઈ જતી દેખાઈ હતી જેથી પોલીસે ટીમો દ્વારા તપાસ કરી 1000 થી વધુ સીસીટીવી ચેક કરીને 26 કલાક બાદ ગુમ બાળકને શોધી કાઢ્યો હતો પોલીસે ભેસ્તાન વિસ્તારમાંથી બાળકને શોધી કાઢી મહિલાની ધરપકડ કરી હતી ત્યારે પોલીસની કામગીરીને સવકોએ બિરદાવી હતી ત્યારે આજે ગૃહમંત્રી હસનવીએ પોલીસની કામગીરીની પ્રશંસા કરી હતી અને કહ્યું હતું કે બાળકને અપહરણકારોના ચુંગાલમાંથી છોડાવ્યા બાદ માતા પિતાને જે ખુશી પ્રાપ્ત થઈ તે અનહદ છે આ ખુશીના કારણે પોલીસનો વર્ષો વર્ષનો થાક ઉતરી ગયો છે પોલીસે રાત દિવસ એક કરીને બાળક શોધવા મહા મહેનત કરી હતી જ્યારે બાળક માતાને મળ્યું ત્યારે માતાની આંખમાં અનોખી ખુશી હતી હું સુરત પોલીસના દરેક જવાનોને નિષ્ઠાપૂર્વક કામ કરવા બદલ અભિનંદન આપું છું તેમ જણાવ્યું હતું

એ તમે આ ઓપરેશનમાં જોડાયેલા અધિકારીને જરૂરથી પૂછી શકો છો જાણી શકો આ દીકરાને પરત લાવવાનો સર્વપ્રથમ એક પત્રકાર આશીષ મોદી જેને આ માહિતી આપી અને એ માહિતી થકી તાત્કાલિક પોલીસ કમિશનરને સૂચના આપીને ચૌદ જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને આ ટીમો થકી આ બાળકને શોધવાની શરૂઆત થઈ આ બાળકને શોધવા માટે જે આ એ શોધીને એ બાળકને એ માતાને પરત આપવામાં આવ્યું અને એ માતાના ચહેરા ઉપર જે ખુશી પોતાના બાળકને મેળવવાની હતી એનાથી જ પોલીસનો વર્ષો વર્ષનો બધો જે થાક જરૂરથી ઉતરી ગયો હશે એવું હું માનું છું અને સાથે સાથે શહેર પોલીસ કમિશનર અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું